મુંદ્રાના મોટા કાંડાગરા પાસે 6.454 કિલોગ્રામ ગાંજા સાથે એક આરોપી ઝડપાયો. મુંદ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામે આવેલ ભારત પેટ્રોલિયમ પેટ્રોલ પંપ નજીકથી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની પોલીસ ટીમે NDPS એક્ટ કાર્યવાહી દરમિયાન 6.454 કિલોગ્રામ ગાંજા સહિત કુલ રૂપિયા 6,43,200ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.ડી. પરમાર તથા પીસી શિંગરખિયાના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ ટીમે તારીખ 16-1-2026ના રોજ મુંદ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એએસઆઈ ચેતનસિંહ જાડેજા અને પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગઢવીને મળેલી બાતમીના આધારે તાલુકાના મોટા કાંડાગરા ગામે ભારત પેટ્રોલિયમ પેટ્રોલ પંપ પાસેથી આરોપી 36 વર્ષીય સબીર ઇસ્માઇલ વાગેર રહે વાગેરવાસ, ત્રગડી, તાલુકો માંડવીને પકડી પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન આરોપી પાસેથી 6.454 કિલો ગાંજો, એક મોબાઈલ ફોન, રોકડ રૂપિયા 10,500 તેમજ એક કાર મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 6,43,200 થાય છે. આ મામલે આરોપી વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri AD Parmar, police inspector Shri PC Shingarkhiya તથા પીએસઆઈ શ્રી ડીબી વાઘેલા તથા એસઓજી ભુજના પોલીસ કર્મચારીઓ એએસઆઈ ચેતનસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ ઝાલા, રઝાકભાઈ સોતા, દિનેશભાઈ ગઢવી, પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગઢવી, પૃથ્વીરાજસિંહ વાઘેલા, મહિપતસિંહ સોલંકી તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ ચૌધરી નાઉ જોડાયેલ હતા. અહવાલ પ્રતિનિધિ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું.
બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 022 66747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.